આમ ગણીએ તો સમગ્ર જિલ્લા અને બીજા જિલ્લાઓની અંદરથી પણ સમાચાર એવા પ્રાપ્ત થઈ રહ્યા છે કે સુકારાનો રોગ આવ્યો છે અને બહારથી ફોટા પણ જોવા મળે છે કે સુકારા કપાસની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે. તો આ રોગથી એવું બને છે કે કપાસ જે છે તે ઊભે ઊભો છોડ સુકાય અને સાવ નષ્ટ થઈ જાય છે. અને આમાં અમારી અપેક્ષા તો બીજું કાંઈ નથી, સરકાર જો કાંઈ એવું કાંઈ સર્વે કરાવે અને કાંઈ પણ જે એને લાગે એ વળતર આપે તો વધારે સારું છે. બાકી આમાં કોઈ ખેડૂત અત્યારે જીવી શકે એવી કોઈ પોઝિશન છે નહીં. જ્યાંથી સુકારો એક વખત ચાલુ થયો એટલે ધીમે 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 કરતાં એ આખું ખેતર જ સુકાઈ જાય છે. હવે આમાં એવું કોઈ હજી પરફેક્ટ એવું કોઈ કારણ એગ્રીકલ્ચર સાયન્ટિસ્ટો કે કોઈ પણ એવું જણાવ્યું નથી છે કે આ શેના કારણથી થાય છે એમ.
BR Baldaniya, જિલ્લા ખેતીવાડી અધિકારી, બોટાદ. બોટાદ જિલ્લામાં જોઈએ તો બોટાદનો મુખ્ય પાક કપાસ છે અને કપાસનું 1,62,000 હેક્ટર એટલું મોટા પ્રમાણમાં વાવેતર થયેલ છે. સતત 4થી 5 દિવસ સુધી કન્ટિન્યુ વરસાદ પડેલો અને પવન સાથે વરસાદ જે પડ્યો છે અને કોઈપણ જાતનો તડકા વગર જે પાકને નુકસાન થયું છે તેને જે પેરાવિલ્ટ તરીકે આપણે રોગ ઓળખાવી શકાય એવી રીતે સુકારો અમુક અમુક 10થી 15% વિસ્તારની અંદર જોવા મળે છે, તે આવે છે. એ અમારા વિસ્તરણ તંત્ર મારફત ખેડૂતો સુધી પહોંચાડવાનો અત્યારે પ્રયત્ન હાથ ધરેલા છે અને પ્રાથમિક સર્વે પણ અમે હાથ ધરેલો છે.